ડુંગળીમાં તો જે દિવાળીએ વરસાદ પડ્યો ને એને હિસાબે સંપૂર્ણ પાક નિષ્ફળ જ છે. ખેડૂતને પોતાના ખેતી ખર્ચના ઊભા નથી થાય એમ.
ખેડૂને અત્યારે પૈસા ટોટલી લોસ જાય છે ડુંગળીમાં.
ખેડૂતોને પોષણ ભાવ મળતા નથી એટલે આવકો ઓછી થાય છે.
ડુંગળીમાં તો જે દિવાળીએ વરસાદ પડ્યો ને એને હિસાબે સંપૂર્ણ પાક નિષ્ફળ જ છે અને અત્યારે લણવાના અને ઉપાડવાના પણ પૈસા થાય એમ નથી અને વીઘે 20થી 25, 25થી 27 હજાર રૂપિયાનો ખર્ચો ચડેલો છે, પણ એમાં કાંઈ વળે એમ નથી. અત્યારે મને 60 રૂપિયાથી માંડીને 125-30 રૂપિયા સુધીની બજાર છે, જેવો માલ એવી બજાર છે. અત્યારે તો 300 રૂપિયા મળે ને તોય મુરગા નથી થાય. ખેડૂતને પોતાના ખેતી ખર્ચના ઊભા નથી થાય એમ 300 રૂપિયા મળે તોય. બસ જે આ દિવાળી ઉપર વરસાદ થયો ને એને હિસાબે ડુંગળી અંદરથી મૂળિયેથી જ મૂકી દીધી અને આખી ડુંગળી પચકી ગઈ ને ખાતરવાળી બગડી ગઈ.
પાછલા કમોસમી વરસાદ થવાને હિસાબે ડુંગળીના પાકમાં પુષ્કળ નુકસાની આવી છે અને અત્યારે ડુંગળી 2 રૂપિયા કિલો વેચાય છે. તો ખેડૂને અત્યારે પૈસા ટોટલી લોસ જાય છે ડુંગળીમાં. તો સરકારશ્રીને નમ્ર નિવેદન કે ડુંગળીના કાં પોષકક્ષમ ભાવ આપે અને કાં ટૂંકમાં ડુંગળીના વાવતા ખેડૂતોને સહાય આપે. ભાવ ગગડી જવાનું કારણ પાછલા કમોસમી વરસાદ થવાના હિસાબે પ્રોડક્શનમાં કાપ આવ્યો છે અને ટૂંકમાં જોઈએ એવી ક્વોલિટી થઈ નથી, એને હિસાબે ભાવ ગગડી ગયા છે.
ડુંગળીના ભાવ આજની તારીખે 40થી માંડીને 160 રૂપિયા છે અને આવક જોઈએ તો 700થી 800 કટ્ટાની આવક હતી, પણ ક્વોલિટી નબળી છે. કમોસમી વરસાદ પડવાથી માલની અંદરમાં નુકસાન વધારે છે અને ઉગાવાનું પ્રમાણ છે ડેમેજ છે, જેથી કરી ખેડૂતોને પોષણ ભાવ મળતા નથી એટલે આવકો ઓછી થાય છે. પણ 10-15 દિવસમાં ક્વોલિટી સુધરશે તો ક્વોલિટી પ્રમાણેના ભાવ પણ ઊંચા જશે એવું લાગે છે. ગયા વર્ષની સરખામણી અત્યારે જોઈએ તો 33થી 40% ભાવ છે, 50% પણ ભાવ નથી મળતા. ગયા વખતે સારા ભાવ હતા, આ વખતે કમોસમી વરસાદના હિસાબે પાક પાણીના નુકસાનના હિસાબે ઉગાવાનું પ્રમાણ છે અને ડેમેજના હિસાબે ભાવ કરતાં ક્વોલિટી નથી, એટલે ક્વોલિટીના નબળાના હિસાબે ભાવ ઓછા છે.